હાલોલમાં મુસ્લિમ સમાજ દ્વારા ઇસ્લામિક નવા વર્ષના પહેલા માસની 10મી તારીખે ઇમામ હુસેન અને તેમના સાથીઓએ સત્ય માટે લડાઈ લડી શહીદી વહોરી હતી. ત્યારથી મોહરમ મહિનાની 10મીના રોજ યવમે અસુરાના દિવસે તેમની યાદમાં મુસ્લિમ સમુદાય મોહરમ પર્વની શોક વ્યક્ત કરી 2 દિવસના રોજા ઉપવાસ કરી સાદગી સાથે ઉજવણી કરે છે. મોહરમ પર્વને લઈ હાલોલ ખાતે ભવ્ય ઉજવણી કરાઈ હતી. હાલોલ કસ્બા હુસેની ચોક, ખોખર ફળિયા, લીમડી ફળિયા, કોઠી ફળિયા, હાજીપાર્ક, હૈદરી ચોક સહિતના વિસ્તારમાં કલાત્મક તાજિયા બેસાડ્યા હતા. આજે બપોરે હાલોલ હુસેની ચોક ખાતે તમામ તાજિયા સાથે મોટી સંખ્યામાં આવી પહોંચ્યા હતા, જેથી તમામ તાજિયાનું કતારબંધ ભવ્ય જુલુસ શહેરમાં નીકળ્યું હતું. જુલુસમાં હજારોની સંખ્યામાં મહિલાઓ, પુરુષો, બાળકો, અબાલવૃદ્ધો જોડાયા હતા. જુલુસ બાદશાહ બાબાની દરગાહ, બોમ્બે હાઉસ થઈ પરત ખોખર ફળિયા ખાતે પહોંચ્યું હતું, જે તાજિયા ઠંડા કરવાની વિધિ યોજાઈ હતી. હાલોલ શહેરમાં છેલ્લા 4 વર્ષ ઉપરાંતથી 125 કરોડના ખર્ચે બની રહેલ અધૂરી ભૂગર્ભ ગટર યોજના મોહરમ પર્વમાં નીકળેલા તાજિયાના જુલુસમાં વિઘ્ન બની હતી. તાજિયા જુલુસના રૂટ પર તાજેતરમાં બનેલ રોડ ખોદી જમીનમાં પાઇપો નાખી ઉપર માટી પૂરી, કાર્પેજ કે કોન્ક્રીટ નાખી સરફેસિંગની કામગીરી નહીં કરતા ઉપર વરસાદ વરસતા તંત્રની પોલ ખુલી જવા પામી હતી. વરસાદને પગલે ખાડાઓમાંથી માટી કીચડ સાથે બહાર આવતા વિસ્તારમાં ભારે ગંદકી સાથે કાદવ કીચડનું સામ્રાજ્ય ફેલાયું હતું. લોકો ચાલીને પણ ન જઈ શકતા ઠેર ઠેર કાદવ કીચડની ભરમારને લઈ તાજિયાના દર્શન કરવા આવતા શ્રદ્ધાળુઓની ભારે લાગણી દુભાઈ હતી. ના પગલે પાલિકા તંત્ર સામે લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો.